આઠસો ને સિત્તેર એસી વરસ થવા આવ્યા.
સાતસો ને એંસી વર્ષ.
હા, આ સંયમ માતાજી પ્રગટ કરેલા.
હેલો જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વ્લોગમાં નિહાળવાના છીએ જે રાંદલમાં છે, રાકાસરના રાંદલમાં તરીકે પ્રખ્યાત છે, તે આંબલા ગામની સીમમાં આવેલા છે અને આ સ્થળ તે તળાજાથી છ કિલોમીટરના અંતરે અને ફુલસરથી તમે આવો તો ત્રણ કિલોમીટરના અંતરે સ્થળ આવેલું છે. તો આપણે ત્યાં જઈને તેના દર્શન કરશું અને તેના ઇતિહાસ વિશે વાત કરશું. અને અહીંયા તમે નિહાળી જ રહ્યા છો, ખૂબ જ ભવ્ય જે આનંદ મેળાનું પણ આયોજન કરેલું છે તે પણ આપણે નિહાળવાના છીએ. તો છેલ્લે સુધી વ્લોગમાં જોડાઈ રહેજો. ફાઇનલી મિત્રો આપણે રાકાસર રાંદલમાનું મંદિર છે તો ત્યાં આપણે પહોંચી ગયા છીએ. ચાલો આપણે તેના દર્શન કરીએ.
હે આદ્ય શક્તિ દયાળુ દેવી રાંદલ માતા નમો નમઃ. હે સૃષ્ટિ પાલ.
રાંદલ માતાજીના દર્શન કર્યા, તેને રાકાસર રાંદલમાં કઈ રીતના કહેવામાં આવે છે તો આપણે તેના ઇતિહાસ વિશે થોડીક વાત કરી લેવી. આ સ્થળ સાતસો થી એંસી વર્ષ વચ્ચેનો જે આ સ્થળનો ઇતિહાસ છે. આ સ્થળે જે રાકાસરના રાંદલમાં તે સ્થળ અહીંયા જે આંબલા ગામ છે તેની સીમમાં આ સ્થળ આવેલું છે અને અહીંયા ખૂબ જ વિશાળ એક તળાવ હતું. આ તળાવનું નામ હતું રાકાસર તળાવ. ત્યાં માતાજી સ્વયંભૂત પ્રગટ થયા અને તેના નામ ઉપરથી રાકાસર રાંદલમાં તરીકે પ્રખ્યાત છે. તો આપણે તેના ઇતિહાસની વાત કરીએ અને અહીંયા જે ભાવિ દર્શકો તમે નિહાળી રહ્યા છો, શ્રદ્ધાળુઓ અને તેના માતાજીના દર્શનાર્થી આવે છે અને અહીંયા તે પોતપોતાની મનોકામના માતાજી પૂર્ણ કરે છે. અને અહીંયા તે પોતપોતાની રીતને બાળકો માટે જે અહીંયા તમે નિહાળી રહ્યા છો બાળકોના જે ફોટા ને એવું છે.
તે માતાજી તેને મનોકામના પૂરી કરે અને બાળકોને અહીંયા ઘણા લોકો ઘોડિયા છે, પગ છે માતાજીના, ઘણા આંખો માતાજીના નેત્ર છે, તે અહીંયા ઘણા આવે છે. અને અહીંયા તમે નિહાળી રહ્યા છો, અહીંયા જે મહા મહિનાની જે પાંચ રવિવાર આવે છે તે રવિવારે માતાજી ના અહીંયા આનંદ મેળો હોય છે અને માતાજીના દર્શન અર્થે આવે છે.
તમારી તમે સેવા કરો અહીંયા, સેવા કરવા આવો છો અહીંયા
હા, વરો વરે.
દર વર્ષે?
રોજ આયા તો આયા તો આયા આવવું જ પડે વડલો વાળો.
તો મિત્રો ત્યારબાદ આપણે જે અહીંયા નિહાળવાના છે આનંદ મેળાની જે મોજ છે, તો અહીંયા કઈ કઈ વસ્તુ મળે છે તે આપણે નિહાળશો. ને અહીંયા તમે જોઈ રહ્યા છો ખૂબ જ સારા અહીંયા સ્ટોલ નાખેલા છે નાના મોટા અહીંયા. અને અહીંયા જે રસોઈ માટે જે વાસણ ઉપયોગમાં આવે છે તે અહીંયા વાસણ અહીંયા વેચાઈ રહ્યા છે, તમે નિહાળી રહ્યા છો. તો સારો. તો અહીંયા મિત્રો તમે જે નિહાળી રહ્યા છો ખૂબ જ સુંદર મજાના અહીંયા બાળકો માટે ઢીંગલિયા ને એવું બધું અહીંયા વેચાઈ રહી છે, તમે નિહાળી રહ્યા છો. અહીંયા વીટીઓ ને કડલા ને એવું તમે જે નિહાળી રહ્યા છો. અહીંયા ટ્રેક્ટર ને એવું છે, તમે જોઈ રહ્યા છો. તો મિત્રો આપણે જે અહીંયા નાના મોટા સ્ટોલ હતા બાળકો માટે રમકડાના ને એના તે નિહાળ્યા. ત્યારબાદ આપણે અહીંયા નિહાળવાના છીએ. અહીંયા તમે મારી પાછળ જે જોઈ રહ્યા છો ખૂબ જ ભવ્ય અહીંયા સ્લાઇડનું અને રમત ગમતનું જે બાળકો માટેનું રાખેલું છે તે હું તમને બતાવવા જઈ રહ્યો છું. તો મિત્રો તમે અમારી ચેનલમાં નવા હો તો જલ્દીથી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો આપણે આગળ જઈને નિહાળીએ. તો મિત્રો તમે જે નિહાળી રહ્યા છો અહીંયા જમ્પિંગ છે, તો આપણે તેની ટિકિટ શું છે તે બતાવશું. કાકા આની ટિકિટ શું છે બેસવાની?
વીસ રૂપિયા. તો મિત્રો તમે અહીંયા આવો તો જરૂર નિહાળજો અને અહીંયા બાળકો માટે વીસ રૂપિયા બેઠવાની ટિકિટ છે. ત્યારબાદ અહીંયા તમે જે નિહાળી રહ્યા છો ખૂબ જ સુંદર મજાનું અહીંયા ચકડોળનું આયોજન છે. તેની આપણે શું ટિકિટ છે તે આપણે નિહાળશું અને પૂછશું કે ભઈલા તેની શું ટિકિટ છે. શું ટિકિટ હે? તો મિત્રો અહીંયા બેઠવાની જે આમાં બેઠવાની ત્રીસ રૂપિયા ટિકિટ છે. તમે જે નિહાળી રહ્યા છો, તમે અહીંયા આવો જરૂર આનંદ મેળાનો આનંદ લેજો અને ખૂબ જ મજા આવશે તમે નિહાળો તો. અને અહીંયા તમે જે નિહાળી રહ્યા છો દોસ્તી ગોલા સેન્ટર છે અને ભવ્ય સ્ટોલ નાખેલું છે. ત્યારબાદ એની એક્ઝેક્ટ બાજુમાં જ તે અહીંયા ડીજે હર હર મહાદેવ કરીને એક ખૂબ જ સુંદર મજાની ભવ્ય હોડીની રાઈડ છે. તેની કિંમત પણ અત્યારે ભાઈ છે નહીં હાજરમાં. તો આપણે આગળ અહીંયા તમે જે નિહાળી રહ્યા છો બ્રેક ડાન્સનું છે, તેની શું કિંમત છે તે આપણે જઈને પૂછશું. તો કન્ટિન્યુ. તો મિત્રો તમે અમારી ચેનલમાં નવા હો તો જલ્દીથી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને કન્ટિન્યુ વ્લોગ જોવો. પૂછીએ તેની શું કિંમત છે. પહેલું શું કિંમત છે? પચાસ રૂપિયા. તો મિત્રો આમાં બેઠવાની પચાસ રૂપિયા કિંમત છે. તો તમે જરૂર આવો તો જરૂર આનંદ મેળાનો આનંદ લેજો. તમે જોઈ રહ્યા છો બાળકો ખૂબ જ સુંદર મજાનો અહીંયા જમ્પિંગમાં જે જમ્પિંગ કરી રહ્યા છે, ઠેકડા મારી રહ્યા છે. ત્યારબાદ અહીંયા જે ચકડોળનું પણ આયોજન છે. ત્યારબાદ અહીંયા તમે જે આગળ નિહાળી રહ્યા છો તે હોળીઓનું ખૂબ જ મોટું અહીંયા આયોજન રાઈડ છે. અને પડખે તમે નિહાળી રહ્યા છો બ્રેક ડાન્સનું છે. અહીંયા નાના બાળકો માટે જે ફોર વ્હીલર ને એવું બધું તમે અહીંયા નિહાળી રહ્યા છો અને જે ઓલા બાળકો જમ્પિંગ કરી રહ્યા છે. ત્યારબાદ આપણે અહીંયા જે નિહાળો છો તે ખૂબ જ સુંદર મજાનું અહીંયા પડખે એક મંદિર છે અને અહીંયા નાસ્તા પાણીની પણ અહીંયા જે લારીઓ ને એવું સ્ટોલો નાખેલા છે, તમે જે નિહાળી રહ્યા છો. અને અહીંયાથી તમને જે ખૂબ જ સુંદર મજાનો અહીંથી જે પૂરેપૂરો નજારો તમે નિહાળી રહ્યા છો. અહીંયા જે ફ્રૂટ ને એવું બધું અહીંયા લાઈનમાં નાસ્તા ને એવું બધું મળે છે. અહીંયા જે નાના મોટા બાળકો અને એના માટે રમકડા ને એના સ્ટોલ નાખેલા છે. ત્યારબાદ મિત્રો તમે અહીંયા જે નિહાળી છો ભવ્ય આનંદ મેળાનું આયોજન છે અને અહીંયા તમે જે સામે જે નિહાળી રહ્યા છો તે રાંદલ માતાજીનું સ્થાન છે. તમે જે જોઈ રહ્યા છો. અહીંયા મિત્રો તમે જે જોઈ રહ્યા છો શરૂઆતમાં બાળકો માટે રમકડા છે. અહીંયા બહેનો માટે જે પર્સ ને એવી છે અહીંયા સ્ટોલ નાખેલા છે. અને અહીંયા ત્યારબાદ આપણે આગળ નિહાળે તો અહીંયા સુપર સાડી સેલ તે માત્ર એકસો વીસ રૂપિયામાં જે સાડી અહીંયા મળી રહી છે, તમે નિહાળી રહ્યા છો.
તો મિત્રો આપણી જોડે છે જે આપણે આનંદ મેળાનો આનંદ લીધો તે મિત્રો છે, તે આપણને યુટ્યુબ મિત્રો પણ ઘણા છે, તેના યુટ્યુબ ચેનલ છે. આ ભાઈનું નામ છે, શું નામ છે?
The Gujarati vlog.
તો મિત્રો તેની ના ચેનલનું નામ છે the Gujarati vlogs. આ ભાઈનું નામ છે Rocket Gajju vlogs.
Rocket Gujju vlog.
તેની લિંક હું પણ તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તો મિત્રો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. ચાલો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, મા રાંદલ માતની જય.
બોલ રાંદલ માત કી જય.